શ્રાવણ મહિને વાલો સંદેશા મોકલે ને ઝરમર વરસે રે ઝીણા મેઘ હરિચંદ હરિચંદ એકલા જડેલા નંદલાલ. આ ફૂલ તો એમ બની ગયા છે. હું એલા આ બગીચો તો આમ હમણાં તો અઠવાડિયે તો આવ્યો નતો આ વાડીએ. તો હાલ હાલ કેટલાક બગીચામાં ફૂલ છે જોઈ તો ખરો.
દાદા કાંઈ જડતા ન, ઓલી વાડીએ જઈ આવ્યો ના, ખીંગમાં આટો માર્યો, રોપમાં આટો માર્યો, મેઘા દાદા કાંઈ મળતા ના. હા, મેં ઊભા લાગે મેઘા દાદા, જાવા તો દે મને. આ બગીચો આવડો મોટો છે, કેતા એને કેવા ફૂલ છે. એ મેઘા દાદા,
હા હા, હા.
હું તો ઓલી વાડીએ ગોતી ગોતીને થાકી ગયો. કહું મેઘા દાદા સવારના જડતા ને ક્યાં ગયા તમે? તો ગોતતું ના.
આ બગીચો બનાવ્યો તો આ શ્રાવણ મહિનો છે ને.
સાનો ટેમ ગયો તો કાલ મેઘા દાદા વાડીએ છે, મેઘા દાદા હોય તો જાવ, પણ તમે તો પેલા હા ફૂલ એમ મેઘા દાદા બનાવ્યો હો ભાઈ.
હા, પણ આ જો ને
આ બધા
હવે આ પરબડા બધા આવ્યા ને, હવે અમારા માણાને એટલે ધંધો કરવો તો
આ શામુક આવડા મોટા થઈ ગયા, કલમ છે કે બધી?
આને તો વાત કરીને આ તો બહુ મોંઘા આવેલા છે.
હા, તરત ફૂલ આવવા મળ્યા હે મેઘા દાદા.
લે
હું હમણાં આવ્યો તેથી કે હતું નહીં અહીંયા ના ઘડીકમાં બધું કાઢી સોંપી દીધું તમે એમ.
એ આ બધું ઓલો કરી નાખ્યું તો ને એટલે કે બધા એ બધું આપણે આ ઓલું અમે રાખી લીધું ને,
એ છે રાખેલું.
એ આ રાખી લીધું ઓણ. તો આ એટલું હતું આ તે ઓલે પણ 4.5 વીઘા.
બોલો બોલો, ગોગડીયો કેમ બતાતો ના? તમારો માણા ઈ વાડીએ નતો, ઈ વાડીએ છે.
ઓલો છે ને કીધું હુંડલો બુંડલો લઈ આય, આ ફૂલ ઉતારીને કાલ વેચવા જો હે, સોમવાર છે ને.
હા, મેં કીધું સાનો ટેમ છે તો મેઘા દાદા ને ગોતું, ઓલી વાડીએ ગયો ને અહીંયા ગયો ને.
માણસ છે ને આમ દોડે ને તેમ દોડે, એમાં કઈ ને ઓછી મહેનત છે અને ઓછો રૂપિયા વધારે મળે આમાં.
હા મેઘા દાદા, તમારો પેલા નેમ હો ભાઈ.
કાંઈ કાંઈ દવા નાખવી નહીં, કાંઈ ખાતર નાખવું નહીં, કાંઈ નહીં. કાલ મારા માણાને મોકલીને 700-800 રૂપિયા દી પડી જાય.
મારે મંગળાને ફોન લાવવો પડી જાય. મંગળા, આપણે ફૂલઝાડ વાવવા, મેઘા દાદા ફૂલઝાડ વાવ્યા, કમાણી કરી લે આપણી કરતા વધારે હો ભાઈ.
મારા માણાને હાથ કર્યો આગળ આવશે.
બોલો બોલો મેઘા દાદા,
બધા ફૂલ આ એક હાથ ના ઉતારવાના છે આજ.
કાંઈ આ શું થઈ ગયું?
તો આ બધા છે ને એ અત્યારે ન ઉતારું તો આવડા જે હાથે માઠેમમાં દેવાના છે બધા.
હા હા હા
આ બધા લઈને કાલ આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે, બરોબર?
હા
મેઘા દાદા પણ ફૂલ તો જોવા દો.
બધા ફૂલ ભોળાનાથના મંદિરે બેસવાના છે. 10 રૂપિયાના ફૂલ દેવાના. કેટલા? એટલા 10 રૂપિયાના, એટલા
હા
દાદા, મેઘા દાદા તમે છેતરી
700-800 રૂપિયાના જેટલા થાય એટલા ઉતારી લેજે.
કાંઈ હા.
હો
મેઘા દાદા ને તો લાગે છે એકલા ફૂલઝાડ ફૂલઝાડ ને ફૂલઝાડ જ વાવ્યા. આમ તો ખરા ગુલાબી ને ધોળા ને લાલ ને પીળા ને બગીચો કવડો ઘડીકમાં બનાવી નાખ્યો. મારે મંગળાને નક્કી વાત કરવી પડશે, આ ભોળા દાદાની આમાં જ કમાઈ છે. હા હા હા, મારે મંગળાને કેવું પડશે. હાલ હાલ હપજે ને અહીંયા કંઈક બીજું બનાવ્યું તો પેલા મેઘા દાદા, હા શું બનાવ્યું પાછું અહીંયા નવું?
હા, આ લો અહીંયા મારો આ મકલો છે નહીં.
વાડીએ કાંઈક ને કાંઈક તમે બનાવ્યા કરો, આમાં કાંઈ જઈ હુજતી ને આ શું બનાવ્યું પાછું?
એ હમણાં આ હરો બી ગયો, દીપડા આવ્યા દીપડા આવ્યા એમ બધા કે મને કે તમે મને રૂમ બનાવી દો તો જ હું વાડીએ હોય.
હા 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 હા
હાલને એક રૂમ બનાવી દીધો, પાણી છાંટતો હતો.
હા, મસ્ત રૂમ બનાવ્યો લ્યો.
એકલો પીડ્યો નહીં તો વાંધો નહીં. આ દીપડા એક ગામમાં બી રહી દીધો એને.
પણ એને દીપડો ખાઈ જાય તો શું?
રેઠિયા તાવા પાવા અવેડો બનાવ્યો.
તો એમ નહીં મેઘા દાદા, ઓલી વાડીએ આવશે જ નહીં હવે.
અને જો આવશે આવશે ને, નાય આવવાનું નાય આવવાનું. આમ તો ના ના, એ તો સાંજે આવ્યું હોય.
અમારે ખોટ જા ચા પીવાની. ના ગોગડિયા આવજે હોતું પાછો ના.
હા હા,
મેઘા દાદા અહીં મૂકે તો અહીં રહેતો નહીં તું.
કઈ નહીં, અને હવે
અવેડો ભર્યો તો કે નતો ભર્યો?
મેં ભર્યો મેં
આવડું ક્યાં તરક્યું આપણી વાડી જવું ન જોવે.
રોજ ભવું છું ને.
એને હિસાબે જ આપણે પાણી છે અહીંયા, બરાબર.
એ મેઘા દાદા, કારીગર ક્યાં ગામના હતા?
હા, કારીગર છે બહુ આઘાના લાવેલો છો.
કામ સારું છે હો, પણ કામ સારું છે લ્યો.
હા હોય, આમાં હાજરી એટલી આપો ને
પેન્ટિંગ ના કારીગર છે કે કોઈ નગર છે આપણી પાસે? હો કેજો પાછા, કેજો, હું તમને વાત કરી.
ગોતું સૌ. હા તો વાંધો નહીં, આપણે તો ગમે સસ્તું પડે એમ કરવાનું છે.
દાદા બહુ સારું કર્યું કામ.
હું આમાં કઈ કાંઈ ટેન્શન નહીં, કાંઈ દવા નાખવી નહીં, કાંઈ પારવું નહીં. જો નીરવ થાય તો ગાવડા આવે રેડિયા તો સારીએ.
આમ બેઠો બગીચો રાખી લીધો કે?
હા ઓલો વચકર કરતો રાખ્યો છે.
Few moments later.
એ સારું લ્યો.
આમ તો એ ઘેરે ગયો ને આમાં ગમે ના ઓલું કરે છે એટલે ગમે એ કાંક રમત કરવાનો છે. હાલ આજ તો અહીંયા હંતાઈને બેહવું છે. આરા શું કરે છે માથે ફરી જવા દે.
આમતાનો ફોન આવ્યો છે, વાડીએ જવાનું કીધું છે ને હું કામ હશે કોને ખબર. હાલ ને જવા દે ને.
A few moments later.
એટલે હામતા તે હું ફોન કર્યો તો?
મંગળા આમ મેઘા દાદા ને એને કેવી વાડીનો બગીચો બનાવી નાખ્યો.
હા હો, પણ
ઓલી વાડી ને ઓલી વાડી આપણે કામ કર્યા કર્યા, એમાં કઈ દેશ ન હુજી. આમ જો ઓલાને હાથ તેચું, ઓલાને હાથ કરેલો માણસ આમ કઈ ફૂલડા ઉતારે.
આ બગીચો અહીંયા એનો છે.
આમ જો તો ખરા બગીચો કેવો કરી નાખ્યો બગીચો, કઈક કરવું પડશે આપણે કે.
તો મેઘા દાદા ની આપણી કરતા વધારે રૂપિયા કમાઈ જાય હો.
કઈક કરવું આપણે રાજ્ય કઈક દવા બોવા છાંટી દેવી છે.
પણ આપણે એના ગોગડિયાને છેતરવો તો હે.
ગોગડી નાખી તો ગોગડીયું આમ જ છે.
ગોગડિયા, એ ગોગડિયા, અહીંયા હાલ, અહીંયા હાલ તું.
ભૈયા ઉપરથી વૈયા ને.
બોલો બોલો.
આઈ બે તો તારું કામ છે, આઈ બે તો.
બોલો બોલો.
મેઘા દાદા વહી ગયો ઓલી વાડીએ, ઓલી વાડીએ વહી ગયા.
હા. હા, ઓલી આવી ગયા.
તો તને એક વાત કરવી છે.
બોલો બોલો.
આ મેઘા દાદા એટલા બધા રૂપિયા કમાયા તો અમને અડધા ફૂલ દે ને કાળો બજારમાં.
હા, તો મને ત્રીજો ભાગ આપો તો હું ફૂલ આપું.
એમાંય ત્રીજો ભાગ તમારે આવે તો છે તો ને મેઘા દાદા પગાર દે.
હા, ઈ મને ખાલી 700 આપે છે, બીજું કઈ મને આપે નહીં.
તો હવે શું કરવું કે લે મંગળા, શું કરવું?
મને ત્રીજો ભાગ આપી દો.
હવે મારો ભાઈ ત્રીજો ની ચોથો ભાગ આપી દેવું તો હાલશે ને?
તો આવી છે મને. હા, આપણે મેઘા દાદા ને તેવું નહીં હોય તમારે તો મને મારી છે.
મેઘા
અમે મેઘા દાદા નો કેવી ને તારે નો કેવું.
હા હા, હું જઈ.
હા એમ ને ખબર પડી જાય તો વારો પડી જાય
જતો ને હો પાછો તું.
હા,
તૈણાનો. તો ફૂલડા તું ક્યારે તોડવાનો છો?
તો હું જાઉં છું.
જા તો છે ને આમતા કને ફોન છે, એને તું ફોન કરજે એટલે અમે બે આવી જાવું.
હા હા
અમે લઈ જાવું.
હા
રેડી, ચોકડી આવીને ફોન કરીએ અમને, અમે ચોકડી લઈ જાવું ડાયરેક્ટ.
હા,
મેઘા દાદાને ખબર
કરો.
એમ તાઈ અને કીધું તું ઓલી આવી
દાદા તો અહીંયા છે. એલા તું કહેતો હતો ને ઉઈ જાવ.
આ તને મારા વિશ્વાસ ને મેં કઈ ગયો બધો ને લોકો.
હતા. ઓય માય, ઓય
હા,
હા મેઘા દાદા
માય,
મેઘા દાદા હવે જવા દો, હવે જવા દો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી.
બોલજે હમતા તો તને તને સાપાવી તું કરે
મેઘા દાદા મૂકી ગયો તો મેઘા દાદા હું તો તમારા માણાનું પરિચય લેતો હું કરે એમ.
હા એમ
તો તું નથી આયા.
અમે તો તમારો માણા કેવો છે ને એમ જોતા હતા. આજે અમારે વિશ્વાસ તમે આના વિશ્વાસ રાખતા નહીં હો, તમે અમને આ પાર્ટી કોઈક બીજું આવશે તો
અમે મેઘા દાદા કાયમ તમારી સા પીવી ને તમારે થોડા ખોટું કરવી.
આમ તો જોતા હતા,
હું આ એક કલાક સાંભળતો છો બધું તમારી વાત.
હા
તમે શું કરો, તમે હાલતા હાલતા ઓલો થઈ જાવ છો.
આને કીધું તો મેઘા દાદા.
એને તો એ તો કે છે મેં તારો પારખા લેતા હતા એમ.
હવે તો પૈસા લેતા હતા.
ને તું આ હારો ના આવો નીકળ્યો મને ખબર નથી. તો તારા વિશ્વાસ તો આ બે વાડીઓ હાલે મારી.
મેઘા દાદા અમે હતા કોઈક બીજા હોત તો આપી દઈ ને.
આપી દે. અરે અરે
ઓય માય,
હવે લાવી
તમે કે તો
હવે મેઘા દાદા જવા દો.
બોલી તો.
ઓય મારી ઓય મારી કરવા મળે ને નો.
ઓય માય, માય.
મેઘા દાદા હવે છે ને જવા દો, હવે તું ધ્યાન રાખજે.
હા,
હવે મને ખબર પડી ને તો કવામાં ટીંગડી ધ્યાન રાખજે, બરોબર?
આઈ હા,
હાલ તું મારી હારે ઓલી વાડી ભેગો થા.
મેઘા દાદા પછી હવે આ માણસ આવાને છૂટા કરી દેવાય.
અને એ જરૂર છે મારે.
આ 700 રૂપિયામાં પોહાણ ન થાય તમારે.
નોંધ થાય ને ખાવાનું માથે પડે.
હા એમ
આવા નવા ધંધા કરે. કોઈ જગ્યાએ બે પાંચ દે નહીં થાય, કોકનું લેવાની દાની રાખજો ને તો કોઈ જગ્યાએ બે પાંચ દે નહીં થાય રો એટલે કઈ ખબર પડે.
નહીં.
આમ શીખો મેઘા દાદા પાસેથી.
કરોડો રૂપિયા આપે તો માણા કોઈનો વિશ્વાસઘાત ન કરે એટલી તમને ખબર હોવી જોવે. હાલ તું ઓલી વાડી ભેગો થા.
હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર ને મેઘા દાદાની કોમેડી નામની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી મેઘા દાદાની કોમેડી ચેનલમાં બન્યા રહો.